નમસ્તે, આપ જોઈ રહ્યા છો shiv twenty four news. અલખનો ઓટલો. દહેગામ તાલુકાના સરગુડી ગામે અલખનો ઓટલો એક ધાર્મિક સંસ્થા આવેલ છે, રામદેવ પીર મહારાજનું મંદિર, અને ત્યાં આગળ શ્રી પ્રેમાનંદ બાપુના સાનિધ્યમાં ગઈકાલે યુવાનો માટે ત્રણથી ચાર તાલુકાના યુવાનોનો એક સંમેલન, એક સારો એવો કાર્યક્રમ યોજાઈ ગયો, જેની અંદર યુવા જાગૃતિ, સામાજિક જાગૃતિ અને ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ઘણા બધા યુવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે સમાજના અગ્રણી નેતાઓ અને ક્ષત્રિય સમાજના મોટા એવા સમાજ સુધારકો પણ હાજર રહ્યા હતા. શ્રી પ્રેમાનંદ બાપુના મોઢેથી બોલેલી વાણી અને સમાજ સુધારણા માટે કરેલ કાર્ય એ આપણે રૂબરૂ સાંભળીએ.
સંપત્તિનો વ્યય થાય છે. આ માટે એક વ્યથા થઈ કે આ સમાજમાં આવા ખોટા ખર્ચાઓ બંધ કરી અને સમાજ શિક્ષણથી આગળ વધે એ માટે એક સામાજિક નવજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે સમાજની જાગૃતિ માટે. એટલા માટે આજે ત્રીજી મિટિંગ અહીંયા રાખવામાં આવી અને સમાજના આગેવાનો બહોળા પ્રમાણમાં મિટિંગમાં હાજર રહ્યા અને એક સમાજનું બંધારણ પણ આજે નક્કી કરવામાં આવ્યું કે કયા કયા ખર્ચા સામાજિક પ્રસંગોમાં કરવા અને કયા ખર્ચા દૂર રાખવા. અને બંધારણમાં બીજો પણ એક લખાણ લખ્યું કે જો સામાજિક ખર્ચા બંધ કરીએ છીએ તો સામે શું કરવું? તો સામે લીધું કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધવો જોઈએ, ઘેર ઘેર મા બાપનું સન્માન થવું જોઈએ, સમગ્ર ગામ એક દિવસ ભેગા થઈ સાથે જમે એવું પણ બંધારણમાં મુદ્દો લીધો. આ રીતે શું કાઢી નાખવું અને શું લેવું એ રીતનું સમાજે એક બંધારણ નક્કી કર્યું અને એ બંધારણ માટે આજે અલખના ઓટલે આ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.